જય માતાજી દોસ્તો, સ્વાગત છે તમારું KIKU recipeમાં. તો આજે આપણે એકદમ ઓછી મહેનતથી ટામેટાં બાફવા કે સાતળવાની ઝંઝટ વગર એકદમ ટેસ્ટી અને ચટાકેદાર એવો ગોળવાળો ટોમેટો સોસ બનાવીશું. તો ટામેટાનો સોસ બનાવવા માટે એક કિલો જેટલા ટામેટાં લીધા છે અને એકદમ લાલ અને મોટી સાઇઝના આવા દેશી ટામેટાં આવે એ ટામેટાં લીધેલા છે. આપણે ટામેટાને આવી રીતે આ ઉપરનો ભાગ જે હોય, ડીટિયાનો ભાગ, તે કાઢી લઈશું અને ટામેટાને આવી રીતે કટ કરી લઈશું અને આ જે ઉપરનો ભાગ હોય તે પણ કાઢી લઈશું અને ટામેટાના આવા મોટા મોટા ટુકડા કરી લઈશું. આવી રીતે મોટા ટુકડામાં કટ કરી લઈશું. તો આવી રીતે આપણે બધા ટામેટાને કટ કરી લઈશું. જો તમને મારી રેસીપી ગમતી હોય તો મારી ચેનલને લાઈક કરીને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો અને બાજુમાં રહેલું બેલ બટન દબાવી દેજો એટલે નવી રેસીપીના નોટિફિકેશન આવે. તો આવી રીતે આપણે બધા ટામેટાના મોટા મોટા ટુકડા કરી લીધા છે. હવે આપણે મિક્સર જાર લઈ લઈશું. આપણે કોઈ ટામેટાને બાફવાના નથી કે સાતળવાના નથી, આપણે ડાયરેક્ટ મિક્સરમાં પીસીને સોસ બનાવવાના છીએ. તો આપણે મિક્સર જારમાં લઈ લઈશું. આપણે બે વાર ટામેટાને પીસી લઈશું, એક વારમાં નહીં આવે એટલે બે વાર પીસી લઈશું. તો આપણે ટામેટાને પીસી લીધા છે, જોઈ શકો છો એકદમ ગ્રેવી બનાવી લીધી છે. ટામેટાની પ્યોરીને આવી રીતે ગાળી લેવાની છે એટલે જે છાલ અને બીનો ભાગ હોય તે ગળાઈ જાય એટલા માટે આપણે આવી રીતે ગાળી લઈશું. આવી રીતે દબાવીને ગાળી લઈશું. અત્યારે ટામેટાં એકદમ સસ્તા મળે છે, વીસ રૂપિયે કિલો, ત્રીસ રૂપિયે કિલો એવી રીતના ટામેટાં મળે છે. તો આવી રીતે સોસ બનાવીને રાખી દેવાય ફ્રીજમાં, છ મહિના સુધી સોસ સારો રહે છે અને આપણા ઘરમાં સોસનો ઉપયોગ તો થતો જ હોય છે. તો આવી રીતે સોસ બનાવીને સ્ટોર કરી દેવાય અત્યારે. તો જોઈ શકો છો આવી રીતે ટામેટામાંથી છાલ અને બીનો ભાગ હતો તે આવી રીતે નીકળી ગયો છે, એટલા માટે આપણે ટામેટાની ગ્રેવીને ગાળવી જરૂરી છે. તો તો આપણે ટામેટાની છાલ અને બીને કાઢી લેવાના છે અને આવી રીતે આપણે આ બીજા ટામેટાને પણ પીસી લઈશું. તો આવી રીતે આપણે બીજા ટામેટાને પણ મિક્સર જારમાં લઈ લઈશું.
અને આપણે આ એક બીટ લીધું છે. બીટ લેવાથી સરસ એવો કલર આવશે સોસમાં. તો બીટના આપણે આવી રીતે પતલી પતલી સ્લાઇસમાં કટ કરી લીધું છે, એટલે ટામેટાની સાથે પીસાઈ જાય. તો હવે આપણે આ ટામેટાને પણ પીસી લઈશું. તો આપણો બીજી વારના ટામેટાં પણ પીસી લીધા છે. તો જોઈ શકો છો, બીજી વારના ટામેટામાં આપણે બીટ લીધું છે, એટલે બીટથી સરસ એવો કલર આવી ગયો છે. તો આપણે તેને પણ ગાળી લઈશું. જોઈ શકો છો, એકદમ સરસ એવો કલર આવી ગયો છે. કોઈ પણ આપણે કલર લેવાની જરૂર નથી. આવી રીતે બીટ લઈએ તો સોસનો કલર એકદમ સરસ એવો આવી જશે. આને પણ આપણે આવી રીતે ગાળી લઈશું. તો જોઈ શકો છો, આપણે ટામેટાની બધી ગ્રેવીને આવી રીતે ગાળી લીધી છે. હવે આપણે સોસ બનાવી લઈશું. તો હવે આપણે ગેસ ઉપર મૂકી દીધી છે તપેલીને. આપણે ડાયરેક્ટ તપેલીમાં જ ટામેટાને ગાળી લીધા હતા, એટલે આપણે આવી રીતે ડાયરેક્ટ તપેલી ગેસ ઉપર મૂકી દીધી છે. હવે આપણે આવી રીતે હલાવતા રહીશું. ટામેટામાં એક ઉફાણો આવે ત્યાં સુધી આપણે ઢાંકી દઈશું. તો જોઈ લઈએ આપણે, જોઈ શકો છો ટામેટામાં એક ઉફાણો આવી ગયો છે. તો હવે આપણે આવી રીતે હલાવતા રહીશું અને થવા દઈશું. થોડો સોસ ઘાટો થાય ત્યાં સુધી આપણે થવા દઈશું. બેથી ત્રણ મિનિટ માટે આવી રીતે હલાવીને થવા દઈશું. તો બે મિનિટ સુધી આપણે થવા દીધો. જોઈ શકો છો, સોસની કન્સિસ્ટન્સી થોડી ઘાટી થઈ છે. હવે આપણે સોસમાં ગોળ લઈ લઈશું. ખાંડને બદલે આપણે ગોળ લઈશું. બજારમાં જે સોસ મળે તે ખાંડવાળો મળતો હોય છે, પણ આપણે અહીંયા ગોળ લીધેલો છે, એટલે આપણો સોસ એકદમ હેલ્ધી થઈ જશે. હવે ગોળ ઓગળે ત્યાં સુધી આપણે થવા દઈશું. તો જોઈ શકો છો, આપણો સોસ એકદમ સરસ એવો ઉકળી રહ્યો છે. એકદમ સરસ કલર આવી ગયો છે. માર્કેટમાં જે સોસ મળે એના કરતાં પણ આપણા સોસનો કલર એકદમ સરસ એવો આવ્યો છે. તો આપણે ઘરે આવી રીતે સોસ બનાવીએ તો આપણે એકદમ ચોખ્ખો અને સારો અને સસ્તો એવો સોસ બનીને તૈયાર થાય છે. તો હવે આપણે અડધી ચમચી જેટલું લાલ મરચું પાવડર લઈશું અને અડધી ચમચી જેટલો ગરમ મસાલો લઈશું અને બરાબર મિક્સ કરી દઈશું.
જેટલો તમને સોસમાં તીખાશ પસંદ હોય એટલો ગરમ મસાલોને મરચું લેવાનું છે. આપણે બાળકો ખાવાના છે એટલા માટે આપણે ગરમ મસાલો અને મરચું થોડું ઓછું લીધું છે. આપણે એકદમ ઇઝી રીતે સોસ બનાવી રહ્યા છીએ. આપણે ટામેટાં સાતળીને બાફવાની ઝંઝટ વગર ડાયરેક્ટ ટામેટાને મિક્સરમાં પીસીને સોસ બનાવ્યો છે, તો પણ સરસ એવો સોસ બનશે. અને આપણે ખાંડની જગ્યાએ ગોળ લીધેલો છે. એકદમ સરસ એવો આપણે સોસ બનાવી રહ્યા છીએ. અને ખાંડવાળો અને ટામેટાં સાતળીને સોસનો વીડિયો પણ આપણે યુટ્યુબ પર મૂકેલો છે, તે તમે જોઈ શકો છો યુટ્યુબ પર. તો જોઈ શકો છો, સોસની કન્સિસ્ટન્સી થોડી ઘાટી થઈ ગઈ છે. હજી થોડું આમાં પાણી બળી જાય ત્યાં સુધી આપણે થવા દઈશું. તો હવે સ્વાદ પ્રમાણે મીઠું લઈશું અને બરાબર હલાવીને મિક્સ કરી લઈશું. તો હવે આપણે ઢાંકીને બે મિનિટ માટે થવા દઈશું. ગેસની ફ્લેમ મીડિયમ રાખવાની છે. તો બે મિનિટ માટે આપણે ઢાંકીને સોસને થવા દીધો. જોઈ લઈએ આપણે, જોઈ શકો છો આપણો સોસ એકદમ ઘાટો થઈ ગયો છે. હવે આપણે આને આવી રીતે હલાવીને બેથી ત્રણ મિનિટ માટે થવા દઈશું. તો જોઈ શકો છો, આપણો સોસ એકદમ ઘાટો થઈ ગયો છે. એકદમ આવી કન્સિસ્ટન્સી થઈ જાય ત્યાં સુધી થવા દેવાનો છે. અને આપણો સોસ તમે જોઈ શકો છો, તપેલામાં અડધી ક્વોન્ટિટી થઈ ગઈ છે. આપણે શરૂઆતમાં જેટલી ટામેટાની પ્યોરી હતી તેના કરતાં અડધી થઈ ગઈ છે, જોઈ શકો છો. હજી આ સોસ ઠંડો થશે એટલે વધારે ઘાટો થઈ જશે, એટલે આપણે આવી કન્સિસ્ટન્સી રાખીશું. તો હવે આપણે સોસને ઠંડો કરી લઈશું. તો હવે આપણે સોસને બાઉલમાં લઈ લઈશું. જોઈ શકો છો સોસની કન્સિસ્ટન્સી કેવી છે એ. તો તૈયાર છે આપણો એકદમ ચટાકેદાર એવો ટોમેટો સોસ. તમે જોઈ શકો છો, આપણે એકદમ સરળ રીતે ટોમેટો સોસ બનાવ્યો છે અને આ સોસ બનાવવામાં વધારે પડતી મહેનતની જરૂર નથી પડતી. આપણે એકદમ આસાન રીતે સોસ બનાવીને તૈયાર કર્યો છે. તો હવે આપણે આ સોસને બોટલમાં ભરી લઈશું. આવી રીતે કાચની બોટલમાં ભરી લેવાનું. કાચની બોટલમાં એકદમ સરસ એવી કાચની બોટલને ધોઈ અને કોરી કરી લેવાની અને પછી બોટલમાં ભરીને ફ્રીજમાં રાખી દેવાનો સોસને, એટલે છ મહિના સુધી એવો ને એવો સોસ રહે છે, બિલકુલ ખરાબ નથી થતો. તો આવી રીતે આપણે બધો સોસ બોટલમાં ભરી દીધો છે.
હવે આપણે ઢાંકણ બંધ કરીને ફ્રીજમાં રાખી દેવાનો, એટલે આ સોસ છ મહિના સુધી સારો રહે છે, એવો ને એવો રહે છે, બિલકુલ ખરાબ નથી થતો. તો તમે પણ આવી રીતે ટોમેટો સોસ ઘરે જ એકવાર જરૂરથી ટ્રાય કરજો, ખૂબ જ સરસ બને છે એકદમ અને ખૂબ જ ઓછી મહેનતમાં અને માર્કેટ કરતાં સારો અને સસ્તો સોસ બનીને તૈયાર થાય છે. તો એકવાર ઘરે જરૂરથી ટ્રાય કરજો અને મારી ચેનલને લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરીને બેલ આઇકન જરૂરથી દબાવજો અને કોમેન્ટ કરીને કહેજો કે ટોમેટો સોસ કેવો બન્યો છે.